સારંગપુરની પદ્માવતીનગરના શિવ મંદિરમાં પાર્વતી માતાજીની અનોખી ભક્ત દેડકી. માનો યા ના માનો જેવી વધુ એક ઘટના અંકલેશ્વરમાં બની છે. સારંગપુર ગામે પદ્માવતી નગરમાં આવેલ પ્રાણેશ્વર મહાદેવ મંદિરમાં એક અનોખી ઘટના લોકોમાં શ્રદ્ધાનું કારણ બની છે. છેલ્લા 4 દિવસથી એક દેડકી મંદિરમાં આવી માતાજીના મુગટ પર જ બેઠક જમાવે છે. સામાન્ય રીતે આપણી મંદિરમાં સર્પ, કપિરાજ, શ્વાન, ગાય માતા દેવસ્થાન પર આવતા હોવાના દ્રશ્યો જોયા છે. સારંગપુર ગામના પદ્માવતી નગર ખાતે પ્રાણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં માતાજીનું સ્થાન અલગ દિવાલ પર આવેલ છે, જ્યાં છેલ્લા 4થી 5 દિવસથી નાનકડી દેડકી રોજ આવી રહી છે. તે માતાજીના મુગટના ઉપર જ જઈને બેસી જાય છે. તેને ત્યાંથી ઉઠાવી સુરક્ષિત રીતે દૂરના સ્થળે છોડી મુકાતા બાદ ફરીથી પાછી એ જ જગ્યા પર આવી જાય છે. માતાજી દેવસ્થાનના કાચના દરવાજા બંધ કરી દેવામાં આવતા હોવા છતાં પણ કોઈ પણ રીતે તે અંદર પ્રવેશી માતાજીના મુગટ પર આવીને બેસી જાય છે. તે માત્ર બેસી રહેતી નથી, પણ તેનો રંગ પણ બદલી રહી છે. આ સમગ્ર વાત વાયુવેગે આસપાસના લોકોમાં ફેલાતા લોકો ભગવાનના દર્શન સાથે દેડકીને પણ જોવા આવી રહ્યા છે.